નીકળી જાઓ. ચલો ચલો આગળ. વત્તારો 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 વત્તારો.
2 મિનિટમાં લોકો કેટલા હેરાન થાય. તમે વિરોધ કરો, હું ના નથી પાડતો. હું તમારી હારે જ છું એમાં. પણ બંધ કરો આ બધું. વાલી ખોટું.
અને આ સુરતની જનતા જે લોહી પરસેવો એક કરી અને કરોડો રૂપિયાનો ટેક્સ ભરે છે, છતાં એમને રોડ રસ્તાઓ આવા મળે છે. ઘણા લોકોને તો એક્સિડન્ટમાં આમાં હજારો લોકોના મૃત્યુ પામ્યા છે, પણ આ જાડી ચામડીના નેતાઓની ટેક્સનું પાણી પણ નથી અડતું. તો આજે અમે આ જે ખાડા છે એમનું નામકરણ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને આ ખાડામાં એમના ફોટા લગાવી અને આ ખાડાની આજે પૂજા કરીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના શાસકોનો વિરોધ કરીએ છીએ કે એમને ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે આ જાડી ચામડીના ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એમને સદબુદ્ધિ આપે અને આ લોકોને આજે લોકો જે હેરાન થાય છે.
અને આને બાટલા ચડાવો, ખાડાને એના કાકાને બાટલા ચડાવો કે સારું કરે. હેઠે ચડાવો, બાટલા ચડાવો, બાટલા હેઠે ચડાવો. આ બધાય સવારમાં જાગી, આ કાકા હોય કે પછી ધારાસભ્ય કામરેજના હોય, આ બધા સવારમાં જાગી જાગી અને રોજ મંદિરે જઈને સારી સારી વાતો લોકોના મનમાં કરે છે. એટલે એનામાંથી પ્રેરણા લીધી છે કે ભાઈ, આવું બધું કરવાથી આ રોડ રસ્તાના ખાડાઓ પૂરાઈ જશે. અમારા જે કામરેજના ધારાસભ્ય છે એ પણ રોજ લોકોને સારી સારી ધર્મની વાતો કરે છે, ભક્તિની વાતો કરે છે અને એવી જ રીતે કાકાનું કામ પણ છે. તો આ બધા એમાંથી અમે સારી એવી પ્રેરણા લીધી છે કે ભાઈ, આ રીતે રોજનું કરવાથી આ બધા ખાડાઓ છે, આ ખાડાઓની અંદર જે લોકો પડે છે, રોજ મરે છે, એ ભોગમાંથી એમને મુક્તિ મળે. અને ખાસ કરીને આજે જે પૂજા છે એ પૂજાનો મૂળ આશય એટલો જ છે કે આ બધા જે દુરાચારી આત્માઓ છે એમને સદબુદ્ધિ આપે. આ દુરાચારી શાસન છે, દુશાસન જેવું શાસન છે, એ શાસનમાંથી મુક્તિ મળે અને આ લોકોને સદબુદ્ધિ આપે. તો આ જે જનતા છે જે લાખો રૂપિયા વર્ષે ટેક્સ ભરે છે, આ જે વિસ્તાર છે કેવી રીતે કમાણી કરીને મ્યુનિસિપાલિટીને વેરો ભરે છે, આ જે વાહન ચાલકો છે એ દર વર્ષે કરોડો રૂપિયા વાહન પેટે ટેક્સ આપે છે, તેમ છતાં પણ એમને આવા ખાડાવાળા રોડ મળે છે. અને આ ખાડાઓની અંદર દર વર્ષે 350 400 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ જ પરિસ્થિતિ છે. કેમ કે આ જેટલા અહીંયા દેખાય છે, આ જે પક્ષ છે, આ બધા જ લોકો ડામર ચોરો છે, ડામર ચોરી રહી છે અને એના કારણે આ રોડ સારા બનતા નથી. એટલે આવા ચોરોને સદબુદ્ધિ આપે પ્રભુ, એટલા માટે ખાસ આજે અમારા તમામ કોર્પોરેટરશ્રીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ.